નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, સરસ મજાની યોજના છે. હજુ સુધી જેને ભાગ નથી લીધો એ જરૂરથી ભાગ લે મિત્રો. માનવ કલ્યાણ યોજના, આ યોજના અંતર્ગત મિત્રો, આ યોજનામાં આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટે વધારાના ઓજારો, સાધનો વિનામૂલ્યે આપવામાં આવે છે. અને આ યોજનાની પાત્રતા શું છે? તો અરજદારની વયમર્યાદા 18થી 60 વર્ષની હોવી જોઈએ, એટલે કે તમારી ઉંમર 18થી 60 વર્ષની હોવી જોઈએ આ યોજનાનો લાભ મેળવવા માટે. અને તમારી આવક 60,000થી ઓછી હોવી જોઈએ. તેમાં જે મળવાપાત્ર જે ઓજારો છે તેમજ તમારે પોતાનો વ્યવસાય ચાલુ કરવા માટે જે સાધનો મળે છે તેની વિગત દર્શાવેલી છે મિત્રો. તેમાં બ્યુટી પાર્લર એટલે કે બ્યુટી પાર્લર વ્યવસાયને લગતા તમને સાધનો વિનામૂલ્યે આપવામાં આવશે, તેમજ ભરતકામ માટે આપવામાં આવશે, દૂધ દહીં વેચનાર માટે સાધનો આપવામાં આવશે, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ માટે એટલે કે જે ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય તેમના માટે ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગના સાધનો આપવામાં આવશે, પ્લમ્બર માટે સાધનો આપવામાં આવશે, તેમજ પાપડ બનાવવા માટે પણ તમને સાધનો આપવામાં આવશે, અથાણા બનાવટ માટે, પંચર કીટ માટે, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ માટે પણ તમને ઓજારો આપવામાં આવશે. અને જે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તે પણ દર્શાવેલું છે. તેમાં ફોટો તમારો જોઈશે, mobile number, email ID, Aadhaar card, Ishram card, ration card, જાતિનો દાખલો, આવકનો દાખલો, બીપીએલનો દાખલો હોય તો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો 31/8/2024 છે. તો વહેલી તકે આ યોજનાનો લાભ મેળવવા માટે હજુ સુધી ફોર્મ નથી ભર્યા તે ઉમેદવારો જરૂરથી ફોર્મ ભરી લે અને યોજના જે સ્વનિર્ભર સ્વરોજગાર બનવા માગે છે તે યોજનાનો લાભ લઈને સ્વરોજગાર બની શકે છે મિત્રો, અને પોતાનો વ્યવસાય ચાલુ કરી શકે છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયો શેર કરજો, કારણ કે જે જરૂરિયાતમંદ ઉમેદવારો છે તેમના સુધી વિડીયો પહોંચે અને તે પણ સ્વરોજગાર માનવ કલ્યાણ યોજનામાં પોતાનું ફોર્મ ભરીને ઓજારો મેળવી શકે અને તે પણ રોજગાર અને પોતાનો વ્યવસાય ચાલુ કરી શકે મિત્રો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને ઓલ પર સેટ કરી દેજો.